એકદમ જૂની અને પૌરાણિક જગ્યા છે અને અંદર ખરેખર જતા પણ બીક લાગી રહી છે. આ મોરબીનું મણિ મંદિર છે. અમે તમને જે આજે ભોંયરું બતાવવાના છીએ. સૌ પ્રથમ તો આ મણિ મંદિરની અંદર અમે આવી પહોંચ્યા છીએ. અંદર જવાનો પ્રયત્ન કરીએ. આ મુખ્ય દરવાજો છે અને અહીંયાથી અંદર જઈ શકાય. આ મણિ મંદિરની અંદર આપણે અંદર પ્રવેશી ચૂક્યા છીએ. આજુબાજુ નાની ઓફિસો છે અને સીધું તમે અંદર મણિ મંદિર જોઈ શકો છો. આ મણિ મંદિરનો અંદરનો ભાગ છે. આ એકસો પચાસ વર્ષ જૂનું લક્ષ્મીનારાયણ ભગવાનનું મંદિર છે. એની અંદર આ મંદિરની અંદર આવીએ એટલે આ ભોંયરું છે. ભોંયરું મહારાજ એવું કહે છે કે અંદર ભોગ બનાવવાનો રૂમ છે, એ છેલ્લે અંદરના ભાગમાં છે. હા, તમને બધે બતાવવાના પ્રયત્ન કરીએ છીએ. અંદર અહીંયા ભોગ બનાવવાનો જે રૂમ છે એ અંદર છે. અહીંયા વાયર છે, જોજો. અહીંયાથી અંદર જઈ શકાય. અહીંયાથી અંદર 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 ક્યાંય સુધી આમ દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરીએ કે અહીંયાથી ઘણું બધું દૂર છે અને જો એક વખત આમાં ભૂલા પડી જવાય તો પાછું બહાર નીકળવું ઘણું મુશ્કેલ બની જાય. આ જે દ્રશ્યો છે આ મોરબીના અમે પ્રથમ વખત તમને બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છીએ. અમને પણ જાતા અંદર બીક લાગી રહી છે, જાતા પણ બીક લાગી રહી છે. પડી જવાય. અહીંયા હવા માટે વેન્ટિલેશન માતાજીનું મંદિર છે. મંદિરની અંદરથી આ ભોંયરું છે એ ગર્ભગૃહ સુધી અંદર જઈ શકાય. હજી આમ સતત ચાલતું જ રહેવું પડે અને ભોંયરું અહીંયાથી વળી પાછું ઉપર જવાનું છે અને આ પાછળના ભાગમાં આ નીકળીએ. બિલકુલ આ એક ખરેખર ખુફિયા માર્ગ છે. જો આમાં ભૂલા પડી ગયા તો સાંજ સુધી પણ બહાર ન નીકળી શકીએ. આપને બતાવવાના પ્રયત્ન કરીએ કે આ બહાર અંદર પાછળનો ભાગ છે પેલેસનો, મણિ મંદિરનો, એ આવી ગયો છે. આ અંદર મોરબીના એક પણ ઇન્ફ્લુઅન્સર કે યુટ્યુબરો આજ સુધી તમને આ ભોંયરામાં નહીં લઈ આવ્યો હોય, પણ આરઆર ગુજરાતની ટીમ તમને આ ભોંયરાની વિઝિટ કરવા લઈ આવ્યું છે. ખરેખર આ જગ્યા રિસ્કી છે, તેમ છતાંય મોરબીના દર્શક મિત્રો માટે મણિ મંદિરનું ભોંયરું બતાવવું ખૂબ જરૂરી લાગ્યું, એટલે અમે તમને આ ભોંયરાની બહાર નીકળી રહ્યા છીએ. કઈ બાજુ કઈ બાજુ જવાનું છે, ઉપર માથું ભટકાઈ જાય એ પ્રકારની સ્થિતિ છે. હા, અમે પાછા ભોંયરામાંથી બહાર આવી ગયા. અંદર માંડ માંડ શ્વાસ લઈ શકાય તેવી પરિસ્થિતિ હતી. પાછું લક્ષ્મીનારાયણ મંદિર છે. આ મંદિરની અમે બહાર નીકળ્યા. આ મંદિર હવે તમને બહારનું ગર્ભગૃહ દેખાડીએ, જે બહાર શિખર છે. અમે આ મંદિરની અંદરથી ભોંયરામાં ગયા હતા અને આ આખું મણિ મંદિર છે.
અંદર
મોઢું જોઈ શકતા હશો, અત્યારે ધૂળવાળા અને બાવાવાળા ભરાઈ ગયા છે. ઘણું બંધ હાલતમાં હતું જેના કારણે. અને અત્યારે આ જે બહાર જે દ્રશ્ય છે એ બહાર મણિમંદિરનું દ્રશ્ય છે. મણિમંદિરનું જે પ્રાંટંગ પ્રાંટંગણ છે એનો આ વ્યૂ છે. તમે આ વ્યૂ તમે જોઈ શકો છો. એકસો પચાસથી વધારે રૂમો છે. તો આશા છે કે આ બ્લોગ અમારો તમને ગમ્યો હશે. આરઆર ગુજરાત સાથે જોડાયેલા રહેજો, અવનવું બતાવતા રહેશું.